ઈ ગોતતા ગોતતા ના ઊભા છે.
હાલો મિત્રો, આ છે સુગાળાનું લોકેશન. આજના ભાલિયા પરિવારનો એકાવન કુંડી યજ્ઞમાં ખોડિયાર અને જહાદાદાના સાનિધ્યમાં અહીંયા સિંગોડો નદી, સુગાળા ગામ, સુગાળા ગામનો તાલુકો કોડીનાર ને જિલ્લો ગીર સોમનાથ પડે અને અહીંયા બાજુમાં આ ગીરમાં જ આવે છે. તો આ છે બધું કાર પાર્કિંગ. અને હવે અમે દિવસનો બ્લોગ બનાવવાના છીએ એટલે આ બધું તમને લોકેશન બતાવું. આ જો સામે સિંગોડો નદી, એમાં બધા સ્નાન કર્યા છે અને અત્યારે સૂરજનારાયણ ઉગીને સડી ગયા છે આભમાં. તો જોતા રહેજો અમારો વિડીયો શેખ સુધી, તમને મજા આવશે. અને જો આ છે ખોડિયારમાંનું મંદિરનું કમ્પાઉન્ડ. હાલો મિત્રો, આ છે જહા દાદાનું મંદિરનું સાનિધ્યનામાં જે આ બધો માનવ મેરામણ ઉમટો છે અને યજ્ઞ શરૂ થવાની તૈયારી છે અને બધી વ્યવસ્થા પણ થઈ ગઈ છે. જો અહીંયા સામે બરફ પિકઅપની અંદરથી ઉતારે છે અને બધા લોકો હરે ફરે છે અને આખી રાત સંતવાણીને ડાયરાની મોજ માણી, બહુ મજા આવી ગઈ. અને હવે યજ્ઞનો લાભ લેવાનો છે અને પછી પ્રસાદનો લાભ પણ લેવાનો છે. જો અમારે મીરાબેન છે એ મારી સાથે ઉપસ્થિત છે અમારા, અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને નદી સિંગોડો નદીમાં નાહવાનું એને ફાવ્યું નહીં. શું લેવા એ તમને બહુ ઉઘાડું મારે નથી કરવાનું કે બેનને નવરાવા લઈ ગયો સિંગોડો નદીમાં, એટલે આજ તો અહીંયા માનવ મેરામણ હોય એટલે ત્યાં કોઈક સંડાસ બેસી ગયેલું હોય કે નહીં, એટલે એ જોઈ ગયા તો બાપા અહીંયા મને નાહવાનું નહીં ફાવે. એટલે એને એક અહીંયા સરસ મજાની વાડીની અંદર હું સ્નાન કરાવવા લઈ ગયો, બાથરૂમમાં નાહ્યા છે. વાડીનું લોકેશન બહુ સારું હતું અને રજપૂતભાઈની વાડી હતી, બહુ માન મળ્યું અમને આ કાઠિયાવાડની અંદર અને બહુ મજા આવી ગઈ. તો લાગી રહેજો અમારો પહેલેથી છેલ્લે સુધી અમારો વિડીયો જોતા રહેજો.
આમથી આવે આ ચપ્પલ.
યજ્ઞ કુંડ છે, મારી મુખ્ય કુંડ છે. આપણે માતાજીનું કામ કરવા આવ્યા.
હે મીરાબેન, પાણી પીશો? પી લે લે, પછી મારે એમ પીવું છે. તો અમારે મીરાબેન પાણી પીવે છે. અહીંયા મિત્રો ખોડિયારમાં અને જહા દાદાનું મંદિર છે.
માતાજીની જન્મોત્સવ પણ છે, એટલે માતાજીની જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિવેક પેશ તેહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, કાંધે મોજ તુમર સાજે, શંકર સુવન સનકાદિક બ્રહ્માદિ મુનીશા, નારદ સારદ સહિત અહીસા, યમ સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, સબ સુખ રહે તુમારે શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન સકલ તુમ રાજા, और मनोरथ जो कोई લાવે સોઈ को પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંત કાલ રઘુબર. હનુમંત સે હી સર્વ સુખ કરે, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હોય સિદ્ધ સાખી ગૌરીશા. સહિત હૃદય બસહુ સુર ભૂપ, સિયાવર રામચંદ્ર કી જય. પવન કર્ણે શૃણુયામ દેવાઃ, ભદ્રં પશ્યેમાક્ષરભિષદતરાઃ સ્થિરૈરંગ સ્વાહા. ચાલો, સિક્કો છે બેનને આપી દો. બેન છે પાણીથી ધોઈ, ચાંદલો કરી, ફૂલ ચડાવી, પોતાના છેડે બાંધી લે સાડીના. ચાલો, તમે ઓમતા જાજો. ઘી ઓમી દો ત્રણ વાર. દ્રવ્યેન લાઈક ઓમ કરીષ્યે. ભાઈ, એક છોકરો અહીંયા આવેલો છે, નામ કઈ કે સાંભળો હવે બધા. અત્યાર રૂપિયાનો છેડો ચાંદલો કરી અને છેડે બાંધી લેજો રૂપિયાનો સિક્કો, ને ઘરે જઈ અને બેનો તમે જે ઓલી છોકરીઓ મૂકતા હોય ને કે આપણા ઘરની લક્ષ્મીનું માને એટલે એ લક્ષ્મીની જ પૂજા છે.
એક બાબલો મળેલો છે ભાઈ, આવડતું નથી, કઈ બોલતો નથી. બાથરૂમમાં હુઈ ગયો તો આવ સમજો ભાઈ.
એક નાખી.
એ બેનને આપી દે. બેનો એ તો અગ્નિને જમાડીને આપણે
હે બેટા, જમી લઈ કે?
માણસ મૃત્યુ પામે
હે.
આ બાજુ આ બાજુ દસની બે, વીસની પાંચ, દસની બે.
ત્યાં માર લે, આમાં ગીત ચાલુ થઈ જાય કે અહીં રાખું.